આજે બપોર પછી હું ગઈ મારા મિશન પર. રસોડામાં જઈ ફ્રીજ ખોલીને જોયું તો તેમાં ટમેટા સિવાય બીજું કંઈ જ શાકભાજી નહોતું અને ટમેટાનું શાક દિત્યા અને નરેશને ભાવતું નથી. એટલે પછી મેં વિચાર્યું કે હવે શું બનાવીશ? ત્યાં જ મસ્ત વિચાર આવી ગયો અને હું ગઈ બીજા રસોડામાં અને ત્યાં સ્પાઈડરમેનની જેમ ઉપર ચડી અને દાળની બરણી લઈ અને મેં વાટકામાં દાળ કાઢી લીધી. અને આજે મારે આપણે દેશી રીતથી બનાવેલી અડદની દાળ બનાવવાની છે, એટલે દાળ સાફ કરી સરસ ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી કુકરમાં હળદર મીઠું નાખી અને ગેસ પર ચાર સીટી વાગે ત્યાં સુધી આપણે એને બફવા દેશું. અને દાળ બફાય ત્યાં સુધીમાં ગાયો માટે પ્રોટીન તૈયાર કર્યું, કેમ કે એમને પણ જમવા તો જોઈએ ને. પછી સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું અને પછી બધો જ કચરો ડસ્ટબિનમાં ભરી દીધો. અને ત્યાં જ મમ્મી પપ્પા પણ વાડીએથી આવી ગયા અને વાડીએથી ઘણું બધું શાકભાજી લાવ્યા હતા, એટલે હવે બે ત્રણ દિવસ શાકભાજી નહીં લેવું પડે. અને ચાર સીટી પૂરી થઈ ગઈ હતી એટલે કુકર ખોલીને જોયું તો મસ્ત દાળ બફાઈ ગઈ હતી. પછી મમ્મી પપ્પા માટે ચા મૂક્યો અને બીજી બાજુ દાળ વઘારવાની બધી જ તૈયારી કરી લીધી. અને સાંજ પડતા જ તેલ મૂકી બધા મસાલા નાખી અને મસ્ત અડદની દાળનો વઘાર કર્યો અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત દાળ બની હતી. વિડીયો ગમ્યો તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.